અમદાવાદના મેમ્કો પાસે ટીઆરબી જવાન જાહેરમાં લાંચ લઈ રહેતા કેમેરામાં કેદ. અમદાવાદના મેમ્કો ચાર રસ્તા પાસે આજરોજ ભરચક ટ્રાફિકમાં એકદમ ચાલક પાસેથી લાંચ લેતા કેમેરામાં ઝડપાઈ ગયો. આજરોજ બપોરના 2 વાગ્યાના સુમારે મેમ્કો ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ બંધ હોવાના કારણે વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહેતા હતા, જે દરમિયાન એકદમ ચાલક પાસે ટીઆરબી જવાન લાંબો સમય વાત કરી રહ્યો હતો અને દરવાજો ખોલીને પોતાનો હાથ ડ્રાઈવર સુધી લંબાવી સંભવિત લાંચ લેવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને નંબર ચાલકે આ ટીઆરબી જવાનને પૈસા આપ્યા, ત્યારબાદ તે ત્યાંથી હટ્યો. ટ્રાફિક પોલીસના મદદરૂપ થવા માટે ડ્યુટી પર તેના ટીઆરબી જવાનો દ્વારા વારંવાર તેઓની ડ્યુટીથી ભટકી વાહન ચાલકો પાસેથી કટકી કરવાના બનાવો સામે આવતા રહેતા હોય છે, જેમાં આજરોજ વધુ બનાવનો ઉમેરો થયો છે. હવે જોઈ રહે છે કે સત્તાવાળા આ પુરાવાના આધારે શું કાર્યવાહી કરે છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.